સુરત જિલ્લાના મહુવા તાલુકાની સામાન્ય સભામાં હોબાળો. સામાન્ય સભાની શરૂઆત પહેલા જ પોલીસ બંદોબસ્તનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. જાણે કે મહુવા તાલુકામાં આતંકવાદી હુમલા જેવો માહોલ મહુવા તાલુકા કચેરી ખાતે જોવા મળ્યો. વિપક્ષના નેતાઓ સામાન્ય સભામાં નીચે બેસીને સામાન્ય સભામાં સત્તા પક્ષને સવાલો કરતાની સાથે જ ખુરશી છોડી જતા રહ્યા. તાલુકા પંચાયત સભ્ય પરિમલ પટેલ દ્વારા કરવામાં આવેલ અરજી તાલુકા પંચાયત અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા ગાયબ કરવાના આક્ષેપ પરિમલ પટેલ દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ પરિમલ પટેલ દ્વારા 9 ઓગસ્ટ માટે રજા જાહેર કરવા માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ આદિવાસી વિસ્તારના જ ધારાસભ્ય હોવા છતાં પણ આદિવાસીના પ્રશ્નના પણ જવાબ આપવામાં રસ નથી લેતા એવા પરિમલ પટેલ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર અરજીમાં મહેકમ પ્રધાનમંત્રી આવાસ, સામાન્ય વહીવટ શાખા, બાંધકામ શાખા, મનરેગા, ટ્રાઇબલ ઘરથાળ જેવા અનેક સવાલો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા, પરંતુ સવાલના જવાબ આપવા પહેલા જ સત્તાપક્ષ ભાગી છૂટ્યા. Reporter Bhavesh Patel, RMG news, Mahuva.